જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ NileshaartiVlogsમાં. આજે હું તમારી સમક્ષ એક એવી પાવન શિવકથા રજૂ કરવા જઈ રહ્યો છું જે તમારા જીવનમાં નવી શાંતિ અને ભક્તિનો સંચાર કરશે. ભક્તજનો, શક્ય છે કે આજે પણ આપમાં સે બહુત સે લોગ ઇસ કથા કો અંત તક ના સુન પાએં. આજના યુગમાં ધૈર્ય દુર્લભ થઈ ગયું છે. મન વારંવાર ભટકે છે, ધ્યાન સાંસારિક ગૂંચવણોમાં ફસાઈ જાય છે અને ભક્તિ માટે સમય કાઢવો કઠિન પ્રતીત થાય છે. છતાં પણ જે સાધક આજે આ પાવન કથાને પૂરા મનોયોગ, એકાગ્રતા અને શ્રદ્ધા સાથે અંત સુધી સાંભળી લે છે, તે પર ભગવાન શિવ કી વિશેષ અનુકંપા અવશ્ય હોય છે. શાસ્ત્રોમાં સંકેત મળે છે કે પવિત્ર કથા કો બીચ મેં છોડ દેના બડે પુણ્ય સે વંચિત હોના હૈ. જ્યારે જે તેને પૂર્ણ કરે છે તેના ઘરમાં સુખ, શાંતિ અને રક્ષા કા વાસ સ્વતઃ હોને લગતા હૈ. કથા કેવળ શબ્દોનો ક્રમ નથી હોતી. આ એવું પુણ્ય છે જેને ધનથી નહીં, ભાવથી કમાવામાં આવે છે. આ પુણ્ય પરિવાર કી ઢાલ બનતા હૈ, સંતાનના કષ્ટ હરે છે અને જીવનમાં સ્થિરતા અને શાંતિ લાવે છે. તેથી આ દિવ્ય કથાનો આરંભ કરતા પહેલા હૃદયથી હર હર મહાદેવનું સ્મરણ કરો. આ કેવળ ઉચ્ચારણ નથી, નામ જપની શરૂઆત છે અને જ્યારે નામ જપની સાથે કથા સાંભળવામાં આવે છે તો તેનું ફળ અનેક ગણું વધી જાય છે. પોતાના પરિવારના મંગળ, સંતાનના કલ્યાણ અને જીવનમાં શિવકૃપા માટે આ કથા કો પરીક્ષા નહીં, આશીર્વાદ માનીને અંત સુધી સાંભળો. હવે આ પાવન શિવકથાનો શુભારંભ કરીએ છીએ. મનને સ્થિર રાખો, ધ્યાનથી સાંભળો અને ભીતર હી ભીતર મહાદેવનું નામ જપતા રહો. એક હરિયાભર્યા કસ્બામાં લોકો એકબીજાને નામથી જાણતા હતા. તે જ કસ્બામાં આસુ નામનો એક વ્યક્તિ રહેતો હતો. તેનું રહેણી કહેણી અને સ્વભાવ બાકી લોકો સે અલગ દિખાઈ દેતા હતો. તે સ્વયંને બહુ ધાર્મિક માનતો અને આ ઓળખ પર ગર્વ કરતો હતો. સોમવારના દિવસે તેના નિયમ અડીખમ હોય. તે ભોરમાં ઉઠતો, ઠંડા જળથી સ્નાન કરતો અને સ્વચ્છ ઉજલા વસ્ત્ર ધારણ કરતો. માથા પર ભસ્મની ત્રણ રેખાઓ સજાવીને તે આઈને મેં ઉન્હેં સંવારતા. ઘરથી નીકળતી વખતે તેના હાથમાં તાંબાનો લોટો હોય, જેમાં જળ, કાચું દૂધ અને કેટલાક પાન રહેતા. રસ્તામાં તે ઊંચા સ્વરમાં મંત્રોચ્ચાર કરતા હુઆ શિવ મંદિર કી ઓર બઢતા. કસ્બાના લોકો તેને આવતા જોઈ માર્ગ છોડી દેતા. કેટલાક લોગ આદર સે પ્રણામ ભી કરતે. આ સન્માન તેને ગમતું હતું. તે ચાહતા થા કે સબ ઉસે મહાન શિવ ભક્ત માને. મંદિર પહોંચીને તે સૌથી પહેલા મોટી ઘંટડીને પૂરા જોરથી વગાડતો. ધ્વનિ એટલી તીવ્ર હોય કે આસપાસના પક્ષીઓ ઉડી જતા. તેને લાગતું માણે તેની અવાજ સીધી સ્વર્ગ સુધી પહોંચી રહી હોય. ભીતર તે શિવલિંગ સમક્ષ બેસીને લાંબા સમય સુધી પૂજા કરતો અને મોંઘા ફૂલ અર્પિત કરતા. તે સૌથી સુગંધિત અને મોંઘી ધૂપ જલાવીને આંખો મીચી લેતો અને ધ્યાનમગ્ન હોવાનો અભિનય કરતા. પણ તે ક્ષણે તેના ભીતર શું ચાલી રહ્યું હતું તે કેવળ વહી જાણતો હતો.
તેની પલકો પર ભલે શાંતિ દેખાતી, પણ મન ભગવાનમાં નહીં, પોતાના પડોશી રઘુનાથના વિચારોમાં અટવાયેલું રહેતું. આસુ અને રઘુનાથ વચ્ચે વર્ષો જૂની શત્રુતા હતી, જે ક્યારેક જમીનના એક નાના હિસ્સાથી શરૂ થઈ હતી, પણ સમયની સાથે તે આસુના સ્વભાવમાં ભળી ગઈ હતી. મંદિરમાં બેસીને તેના મનમાં પ્રાર્થના ઓછી અને ફરિયાદો અધિક હોતી હતી. તે મન હી મન કહેતો, માઇનસ હે પ્રભુ, ઉસ રઘુનાથને મેરે સાથ અન્યાય કિયા હૈ. તેને એવી સજા આપો કે તે ફરી ક્યારેય માથું ના ઉઠાવી શકે. મને ધનવાન બનાવી દો અને તેને દર દર કી ઠોકરે ખાને પર મજબૂર કરી દો. આસુને વિશ્વાસ હતો કે આટલી કઠોર પૂજા કરવાના બાદ ભગવાન કો તેની દરેક ઈચ્છા પૂરી કરવી જ પડશે. તેના માટે ભક્તિ સમર્પણ નહીં, પણ એક લેણદેણ બની ગઈ હતી. તે જળ અને દૂધ ચડાવતો અને બદલામાં કોઈના વિનાશની કામના કરતો. આસુના ઘરમાં તેની પત્ની કવિતા રહેતી હતી, જેનો સ્વભાવ તેનાથી તદ્દન વિપરીત હતો. તે સરળ, શાંત અને ભીતરથી શ્રદ્ધાળુ હતી. તે પણ શિવભક્ત હતી, પણ આડંબરથી દૂરના ઘંટડીઓ ના દેખાડો. બસ ઘરના એક ખૂણામાં નાનો દીવો જલાવતી અને મૌન ભાવે નામ સ્મરણ કરતી. આસુનો આ વ્યવહાર તેને ખટકતો હતો. તે જોતી હતી કે મંદિરથી પરત ફરીને આસુ અને અધિક ચીડચીડા થઈ જતો, નાની વાતો પર ક્રોધ કરતો અને રઘુનાથ પ્રત્યે દ્વેષમાં ડૂબેલો રહેતો. એક દિવસ આસુ મંદિરથી પરત ફર્યો તો તેનો ચહેરો તમતમાયા હુઆ થા. તેણે હાથનો લોટો જોરસે રસોઈ કે ચબૂતરે પર પટકા અને બડબડવા લાગ્યો. કવિતાએ શાંત સ્વરમાં પૂછ્યું કે શું થયું? આસુ બોલ્યો, માઇનસ આજે બજારમાં રઘુનાથ દિખાયા. નવી ગાડી લેવાની વાતો કરતો હતો. ખબર નહીં તેની પાસે આટલું ધન ક્યાંથી આવી રહ્યું છે. મેં આજે પ્રભુસે સાફ કહી દીધું છે, કાં તો તેનું બધું છીનવી લો, કાં તો મને તેનાથી બમણું આપી દો. કવિતા ચૂપ રહી. તે જાણતી હતી કે અત્યારે સમજાવવું વ્યર્થ છે. આસુનો વ્યાપાર ઠીક ચાલતો હતો. બજારમાં તેની મોટી દુકાન હતી, જ્યાં અનાજ અને અન્ય વસ્તુઓ વેચાતી. કામની બાબતે તે કઠોર હતો, પણ ઇન્સાનિયતમાં કમી હતી. કર્મચારીઓ સાથે રૂખું વર્તન કરતો અને સ્વયં કો સબસે ઉપર માનતા. તેને લાગતું હતું કે ઉજલે કપડે ઓર માથે કી ભસ્મ તેને દરેક ભૂલથી બચાવી લેશે. કસબાના લોકોના દુઃખ દર્દથી તે દૂર જ રહેતો. પણ જ્યારે મંદિરમાં મોટું આયોજન થતું તો સૌથી મોટું દાન તેની જ ઘોષણા કરતા, જેથી પ્રશંસા તેની જ થાય. રાતો તેના માટે બેચેન થઈ ગઈ હતી. તે અવારનવાર ઊંઘમાંથી જાગીને બેસી જતો અને વિચારતો કે રઘુનાથ કો કૈસે નીચા દિખાયા જાય. તેને વકીલોને આદેશ આપ્યા હતા કે જમીનનો મુકદ્દમો જીતવો છે ગમે તે કિંમતે. તે નાના ભૂખંડથી તેને વિશેષ મોહ નહોતો, પણ રઘુનાથને પરાસ્ત કરવાની જીદ તેના ભીતર આગની જેમ સળગતી હતી.
લોકો તેને ઉપરથી ભક્ત માનતા, પણ ભીતર તે દ્વેષથી ભરેલો હતો. કવિતા ઘણીવાર રાત્રે રડી લેતી. તેને ડર હતો કે આંસુની નફરત કોઈ દિવસ પૂરે ઘર કો જલાકર રાખ કર દેગી. સમયની સાથે આંસુનો અહંકાર પહાડ બની ગયો હતો. ભક્તિ દેખાડો બની ગઈ હતી. સોમવારનો નિયમ કઠોર હતો, પણ મન રઘુનાથમાં જ હતું. તે સોદાબાજી કરતો હતો કે રઘુનાથને સબક શીખવાડશો તો હું ચાંદીનું છત્ર ચડાવીશ. મંદિરના પૂજારીએ તેને સમજાવ્યો કે આંખોમાં ક્રોધ છે, તેને બહાર કાઢો, પણ આંસુને લાગ્યું પૂજારી રઘુનાથના પક્ષમાં છે. એક કાળી રાત્રે બજારમાં ચીસો પડી, આગ લાગી. આંસુની દુકાન બળી રહી હતી. આંસુ દોડીને ગયો, પણ આગ એટલી ભયંકર હતી કે કોઈ પાસે જવાની હિંમત નહોતું કરતું. તે જ ભીડમાંથી રઘુનાથ આગળ આવ્યો અને જીવની પરવા કર્યા વગર આગ બુઝાવવા લાગ્યો. આંસુ ત્યાં પણ રઘુનાથ પર બૂમો પાડતો રહ્યો કે તે જ આગ લગાડી છે. સવારે દુકાન રાખ બની ગઈ હતી. આંસુ પાયમાલ થઈ ગયો. વ્યાપાર ગયો, પૈસા ગયા. દુકાન બળ્યા પછી આંસુ ગંભીર બીમાર પડ્યો, ખાટલે પડ્યો. તેની પાસે દવાના પૈસા નહોતા. જે સંબંધીઓ પહેલા તેને માન આપતા, હવે કોઈ દેખાતું નહોતું. કવિતાએ પોતાના ઘરેણાં વેચીને સારવાર કરી. એક રાત્રે રઘુનાથ દવા અને ડોક્ટર લઈને આંસુના ઘરે આવ્યો. આંસુ નફરત કરતો રહ્યો, પણ રઘુનાથે તેની સેવા કરી. રઘુનાથે બેંકનું દેવું ભરીને આંસુનું ઘર હરાજી થતાં બચાવી લીધું. રઘુનાથે તે વિવાદિત જમીન ખરીદી લીધી અને ત્યાં નફરતને બદલે એક દવાખાનું અને વિશ્રામગૃહ બનાવ્યું, જ્યાં ગરીબોની મફત સેવા થાય. આ જોઈ આંસુનું હૃદય પીગળી ગયું. તેની વર્ષોની નફરત ઓગળી ગઈ. તેણે રઘુનાથનો હાથ પકડીને માફી માંગી, માઇનસ રઘુનાથ, મને માફ કરી દે. જેની મેં બરબાદી માંગી તે જ મારી રક્ષા માટે આવ્યો. આંસુએ સમજ્યું કે સાચી ભક્તિ ક્ષમા અને પ્રેમમાં છે. તે ફરી બેઠો થયો, પણ હવે તેનો વેપાર પણ પ્રામાણિકતાવાળો હતો. તે હવે મંદિરમાં ઘંટ જોરથી વગાડવાને બદલે શરણાગતિ સાથે માથું ટેકવતો હતો. આ કથા આપણને શીખવે છે કે અહંકાર અને નફરત વિનાશ લાવે છે, જ્યારે ક્ષમા અને સેવા ઈશ્વરની કૃપા લાવે છે. મહાદેવને દેખાડાની પૂજા નહીં, નિર્મળ મન જોઈએ છે. હે ભગવાન શિવ, જે ભક્તોએ આ કથાને શ્રદ્ધા અને ધ્યાન સાથે સાંભળી છે, તેમના જીવનમાંથી અહંકાર, દ્વેષ અને કષ્ટ દૂર કરો. તેમના હૃદયમાં ક્ષમા, ઘરમાં શાંતિ અને જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ કરો. મિત્રો, જો આ કથાએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય તો આ શિવ પરિવારનો હિસ્સો બનવા માટે હમણાં જ NileshaartiVlogsને સબસ્ક્રાઇબ કરો. તમારી એક સબસ્ક્રાઇબ અમને આવી જ દિવ્ય કથાઓ લાવવાની પ્રેરણા આપે છે. કોમેન્ટમાં હર હર મહાદેવ લખીને તમારી હાજરી પુરાવો. મહાદેવ સૌનું કલ્યાણ કરે. હર હર મહાદેવ. તારક ચિહ્ન.